બાયડના સુપ્રસિદ્ધ ઝાંઝરીના ધોધ ઉપર જવા પર મુકાયો પ્રતિબંધ. અરવલ્લી જિલ્લાના બાયડ તાલુકાના ડાભા નજીક વાત્રક નદી પર પ્રવાસના ધામ પર ગંગેશ્વર મહાદેવ અને સુપ્રસિદ્ધ ઝાંઝરીના ધોધ પર આવેલો છે, જ્યાં મોટી સંખ્યામાં પર્યટકો આવે છે. અમુક કેટલીક વાર તો અઘટિત ઘટનાઓ પણ ઘટવા પામી છે, જેના કારણે અરવલ્લી જિલ્લાના કલેક્ટર શ્રી પરીક્ષિત પરીખ દ્વારા ઝાંઝરીના ધોધ ઉપર જવા માટે જાહેરનામું બહાર પાડી પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. આ ધોધ ઉપર જવા માટેના બંને રસ્તાઓ બંધ કરી દેવાયા છે અને ચોમાસાની ઋતુને લઈ પાણીનો પ્રવાહ વધુ રહેતો હોય, કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે હેતુથી પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. ધોધ ઉપર પ્રતિબંધ વિસ્તારમાં દર્શાવતું બોર્ડ પણ લગાવી દેવામાં આવ્યું છે. Bureau report Udabhai Damor, Aravalli.